કે તમે અરેન્જ મેરેજ કર્યા હતા કે લવ મેરેજ કર્યા હતા? અત્યારની જનરેશનને ન કરાય ને mummy arrange marriage. Guys, good morning, good morning, welcome back to another vlog. ભાઈ, I hope કે બધા મજામાં જઈશો. અને ભાઈ, બ્લોગની સ્ટાર્ટિંગને શરૂઆત થાય, બહુ મસ્તના મસ્ત દિવસ છે આજે ભાઈ, ખોડિયાર માતાજીની જયંતિ. તો અત્યારે બધે કરબ ડીજે બી ડીજે ચાલે નકરા. જો ડીજેનો અવાજ સંભળાય તમે જો. ખોડિયાર જયંતિ છે, એનું બધું કાર્યક્રમ હાલે છે. તો ભાઈ, અહીંયા હમણાં પાસે ઘરેથી ડીજે નીકળશે, આપણે જોવું. ઓકે, કાલ સાંજે સાંજે ક્યાંક છે ને કંઈક હતું, મસ્ત મોટા મોટા કલાકાર આવ્યા હતા ગાવા અને બધું આમ. ઓકે, તો ભાઈ આજનો સીન કાંઈ નથી. આજે તો 8 વાગ્યામાં જ હું કોલેજે વયો ગયો હતો ને 10 વાગ્યા છે. જો 10 વાગે જ આવી ગયો હું ઘરે પાછો. હવે કંઈ કામ હે નહીં, હવે જોઈએ શું કરીએ આપણે. ચેલેન્જ વિડીયો તમને I hope કે મજા આવી છે જોવાની. ઓકે, એવા ચેલેન્જ વિડીયો આવતા રહે દર રવિવારે. હું મેં ચેલેન્જ કરવાનું નક્કી કર્યું છે ગાઈસ, પ્રેન્ક કરવાનું પણ નક્કી કરવું, પણ પ્રેન્ક વિચારવું. ઓકે, હા, અને ઓર કુછ ખપીટર્સ બિચારો કાલુ તો યાર. હું આજે કેડી પેડીગ્રીનું પૂછવા ગયો તો માન માન દુકાન જડી કે પેડીગ્રી તો બહુ એનો કાંઈ ને આપણે એનું થઈ જાય. ઓકે, હાલો તો હમણાં બહાર જાય, ડીજે બીજે આપણે જોઈએ થોડું થોડું, પછી જોઈએ શું કરવું. Stay tune, like. તો ગાઈસ, અત્યારે શુભની ઘરે આવ્યો છે સાપ, તો અમે અહીંયા જઈએ, એને સાપ પકડવા વાળો આવે છે, તો જોઈએ કે કેવડો સાપ એને બધું શું છે.
અહીંથી લઈ લો ને, અહીંથી આમ લઈ લો ને.
હા, અહીંથી વાલ લે. હાલો જાય. ઈ કે ત્યાં જઈને જ કહું તમને કેવડો સાપ ને એ બધું, મને બહુ ખબર હે નહીં. અહીંથી વાલ લે. ગાઈસ, અમે ગયા ને તો એને ડબલીમાં પૂરી લીધી. રૂપસુંદરી હતી, રૂપસુંદરી. ભાઈ સાહેબ, ત્યાં બધા વજારે ક્યાં હું વિડીયો ચાલુ કરું, વળી કે વિડીયો ઉતારવા આવી ગયો પ્રિતેશભાઈ તમે. હવે ક્યાંક નાખવા જાય આમ, ક્યાંક આમ ઓલું હોય ને જંગલ જેવું, ત્યાં મૂકી દે. હાવ આવડી હતી, અડધો હાથ જેવડી હતી રૂપસુંદરી. કેવી હોય રૂપસુંદરી ગાઈસ? સુંદરી હોય બહુ, રૂપ એનું સુંદર હોય એટલે રૂપસુંદરી. હા, ક્યાં નાખવા જાય ને વાહે જાય એલા.
મારા કાકા નહીં જાવું, મારે હું ન્યા જ જતો પાસે લેવું.
જો ઓલા ભાઈ ઉભા, જો એવિએટર વાળા ઉભા આવડા કેરોય જો લે આપણો
બતાવો.
લે ભાઈ રૂપસુંદરી. હેલો જી, રામ રામજી, welcome back to another vlog. ને ભાઈ, વ્લોગની શરૂઆત આપણી થાય આજે ફરી વાર મોડેકથી, કારણ કે ભાઈ આજે જે હે ને બાજુમાં લગ્ન હે ને સમાજમાં, એ બધા ગાડીઓ અમારા ઘરમાં અંદર આવવા દીધી. ખાલી દિવાલ નડે એટલી વારે, બાકી ગાડી અંદર ઘરમાં આવી જાય એટલી. ભાઈ સાહેબ, ગાડી આ મેં હમણાં ડેલી ખોલી ને તો મેં કીધું હમણાં હું પડી જઈ, એટલી પાસે પાસે ગાડી રાખે. અને હું અહીંયા સૂતો હતો ને, પાછળ બારી પડે ને મારી, ન્યાય કોકે ફોર વ્હીલ રાખી દીધી. તો મારી મમ્મી અહીંયા કેવું મસ્ત સાફ કરી કરીને બધું ગોઠવું.
કાકરી બાકરી રાખી એટલે ત્યાં આ કૂતરા હે ત્યાં ખરાબ ના કરે એટલે કાકરી નાખી દીધી, એમ જ્યાં ઘાસ ન ઉગે એના માટે. તો અહીંયા પાછળ કોકે ફોર વ્હીલ અહીંયા ઘાલી દીધી છે. જમણે તમને બહાર જઈને બતાવું કે કઈ રીતના સિસ્ટમ હે. હું તો વિચારું કે હવે નો પાર્કિંગનો બોર્ડ મારી દઉં ઘર પાસે, નો પાર્કિંગનો, પ્લસ જે ઓલા કૂતરું રહે ને, હવે તો બિચારું એક જ વૈધું ઊંદેડું, તો ન્યાય લખી નાખવું હોય કે ભાઈ કૂતરાને રોટલી, દૂધ, દહીં, છાશ સિવાય કાંઈ ખવડાવવું નહીં. પછી એ એની રીતે ખાય આવે તો આપણી જવાબદારી નહીં. <laughs> આ બધું મારે નોટિસ બોર્ડમાં માર દેવું હોય. ભીડે કેમ ગોકુલધામ સોસાયટીમાં નોટિસ બોર્ડમાં લખ નાખે શું વિચાર, એવી રીતે મારે પણ આ નોટિસ બોર્ડ માર દેવા ઘર પાસે. શું કેવું તમારો સારો વિચાર કે ખરાબ વિચાર હે? ગાઈસ, ખોટું હોય તો કયો ભાઈ. હા હા, હાલો તમને બહાર જઈને બતાવું કે ભાઈ ગાડી કેટલી દૂર હે મારા ઘરથી. હે જમવા એમની ગાડી રાખે એનો વાંધો નહીં, પણ ગદના એમ એનો કહેવાય જમવા આવજો અહીંયા, તોય માણા કોઈક ગાડી રાખવા દે. એટલું તો કહેવાય ને કે ભાઈ જમવા આવી જાજો, એના ક્યાં બાપાનું હોય કે ભાઈ એક બે ઢેફલી ખાઈ જાજો, એક થોડીક આમ કંઈક સારું સારું હોય પંજાબી પંજાબી, એટલે એવું ન કહે, બાકી ગાડી રાખવા દે. એક તો કંકોત્રી દીધી બતાવું. એ ભાઈ આ ખોયલું એટલે આવી ગઈ. લે ભાઈ જો હે ને, જો ને હે ને, બાકી બે ત્રણ તો રાયડું નાખે, અહીંયા આવી જા, અહીંયા આવી જા. એક તો ભાઈ હવે ઓનલાઈન કંકોત્રી નાખીને જમવા આવ્યા હોય. એ ભાઈ મને એમ ઓલા આવી છે, જેને ખાલી જો ડેલી ખુલી રહી ગઈ, જેને ખાલી કીધું છે એ પોતા એકલાને જ નાખો, ઘરને લઈને આવ્યો છે એ ભાઈ છે કે અહીંયા હોય આવો, અહીંયા હોય આવો. ડેલી બંધ કરતા હોઉં, બાકી કુતરી ગતની મોઢું મારીને ડેલી ખોલતા શીખી ગઈ છે, એટલે ડેલી બંધ કરતા હોઉં. થઈ ગઈ જો ઓટોમેટિક ટ્રેલર મશીન ATM. એક ઠરિયો ખાવું, ઠરિયો ખજૂરનો. એ હજી કોઈ ધૂળ ઉડે નકરી બહુ આજે. જે એક વસ્તુ બતાવું, દિલ હે વહી શું તો ને એકલું બિચારું અલોન બેબી હે, અલોન. હાલો તો બ્લોગમાં બન્યા રહેજો, આગળનો હું સીન બને એ બતાવીશ તમને. પછી મમ્મી આવી જશે, પછી લેપટોપ વળી ઘડીક વાર ખોલીને બેસી. હા ઓકે, કોઈ પબજી રમતા હોય તો આઈડી મોકલી દેજો, આપણે બધા વન વન કરશું. તને આજે મમ્મીનો અને પપ્પાની એનિવર્સરી છે, તો બધા એ કમેન્ટમાં લખી નાખજો હેપી એનિવર્સરી. આજ કંઈક સ્પેશિયલ કરશું આપણે, મમ્મી પાસે બ્લોગ બનાવડાવશું.
મમ્મી પાસે vlog બનાવશું ભાઈ. મમ્મી એને પૂછશું કંઈક લગ્નનું, આજનું કઈ રીતના લગ્ન થયા હતા, એટલે મસ્ત મસ્ત Q&A કરશું આપણે, anniversary special Q&A with mummy. Okay, આજનો વીડિયો Q&A video mummy સાથે, મજા આવશે. ખજૂર બજૂર ખાતા રહ્યો anniversary ના દિવસે મમ્મી પપ્પાની, એટલે તમને આશીર્વાદ મળે, સમજ્યા? કોઈને કહેતા નહીં, હું 4 વાગી રહ્યા બપોરના અને મને થયું છે બહુ vlog એટલે vlog બનાવવાનું મન એમ થાય કે હું vlog સ્ટાર્ટ કરી જ દઉં ગાય ગા. યાર તમને એક પ્રશ્ન પૂછ્યો ગાઈસ, મારે હું પરીક્ષા દઈ હો લાઇસન્સની, તો ભાઈ હું એમ કહેતો હતો કે ભાઈ મેં ઓલી લર્નિંગ લાઇસન્સની ટેસ્ટ દીધી ને, તો ત્યાંથી એવું કીધું હતું કે ભાઈ લિંક આવશે એની ઉપરથી લર્નિંગ લાઇસન્સ ડાઉનલોડ થઈ જાય. પણ લિંક આવી એમાં મેં બધું સબમિટ કર્યું, મેં નહીં ને નહીં 10થી 15 વાર મેં સબમિટ કર્યું, 10થી 15 વાર, તોય કદનું ડાઉનલોડ થતું જ નથી. નો ડેટા ફાઉન્ડ ફ્રોમ એવું લખેલ આવે છે. તો આનું કંઈ સોલ્યુશન હે કંઈક હોય તો મને કહો કમેન્ટમાં. બાકી અત્યારે મેં મારા કાકાને ફોન કર્યો છે, હમણાં એ હુતા ઉઠી જાય એટલે આપણે ત્યાં જઈએ, ફોર વ્હીલના બે ત્રણ ચક્કર મારી આવી, કારણ કે કંઈ નક્કી ન હોય, ગમે તે ટ્રાય દેવા જવાનું થાય. તે કાકાઓ 1350 રૂપિયા ભર્યા, વળી પાછા ભરવાના થાય તો એને કરતાં હરખી થોડીક 2-3 દી હાકીએ તો શીખી જાય, તો ડાયરેક્ટ ટ્રાય દેવામાં વાંધો ન આવે ને. <laughs> ઓકે ઓકે ગાઈસ, હમણાં તો એવું લાગે કે કાંઈ હાવ દી એમનેમ વયો જાય કાંઈ કર્યા વગર. Vlog એ ભાઈ હમણાં તો 2 દી થયા નહોતો ઉતારતો, કારણ કે ચેલેન્જ વીડિયો મૂક્યો હતો ને તો મેં કીધું vlog એક દી ના મૂકું, તો પણ આજથી vlog સ્ટાર્ટ. ઓકે, વાળ કપાવવાનો વિચારવું પણ થોડાક દી પછી, હાવ તો નહીં જ કપવું, રાખીશ તો મોટા જ વાળ. ઓલા કપવા આજકાલે એટલા નથી કપાવતા ઓલા, એવા કપવી. હું કેવું ગાઈસ, કઈ હેરસ્ટાઈલ મારી ઉપર સારી લાગે મને કમેન્ટમાં કહેજો. અત્યારે તો તેલ બેલ નાખીને ઊંચા ચડાવ્યા, કારણ કે મને ઊંચા વાળ બહુ ગમે યાર, જેન્યુઅનલી નીચા વાળ કરતાં ઊંચા વાળ મને એને આવી રીતે બહુ ગમે, ફૂગી પાડેલા. ઓકે, મને સજેસ્ટ કરશો હેરસ્ટાઈલ. ગાઈસ આની બદમોશી જોઈ તમે, કરોળિયો પકડે છે કરોળિયો. હાલે અહીંયા રહ્યો જો, અહીંયા રહ્યો જો, હાલે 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 હાલે, કરોળિયો આવ્યો, કરોળિયો આવ્યો, એ જો જો એ જો જો જો, કરોળિયો પકડ. હવે એ તારી ઓકાત બહાર બેટા એને પકડવો, તારી લુલી હેઠે હે જો, એ લુલુ જો હેઠો વયો ગયો. કરોળિયા એક પકડી શકતો નથી, માઈક આંગલી ગોતે હો. એ લફાંડર, એ ફંટર ફંટર થઈ ગયો. હા ઓ ફંટર, એટલે મને દેખાતો બંધ થઈ ગયો કરોળિયો. એ એ એ ગાઈસ, આ ભાઈ છે ને, આ ભાઈ ઈ ગાડીને એટલી દબાવી નાખે ને, ખચડું લીવર ને બધું જામ થઈ ગયું. આમ જો એની ગાડી જો હાલે જ નહીં આગળ, આમ જેવી છે એ ગાડી. એ લફંડર બવંડર છે ગાઈસ, આ બવંડર જોગિંદરની જેમ. વીડિયો ડિલીટ હો જાની ચાહીએ. એ લુ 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 લો લુ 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 નથી ભાઈ, કરોડિયો તારે ઓકાતની બહાર પકડવો. કદી યારી ની ગિણાય, કદે વાદે કદે રખું 15 સેક્ટર મેં. માખી માખી જોવે હો, માખી આમ જો ને. તારી પૂંછડી આમ ઊંચી રાખ ને. ગયું ગેસ, પાણી આવ્યું હે, ભરવું હે કોઈને પાણી? બધાને પાણી આવે એટલે હરખ થાય. મને તો આરસ તૈયાર, નળી ચડાવી મૂકવી ભરવું હશે યાર. આજ મમ્મીને anniversary નું એમને ગિફ્ટ આપી દીધું મેં, પાણી ભરીશું આજે. તમે કહેતો હશો કે પ્રીતેશ તું ગજબ માણા હો. હા યાર, હું ગજબ હું. ઈ તો ઈ બેઠું તો હું લઈને બેઠો તો. ઈ તો બે કૂતરું છે, ઈ કૂતરા નોટા ઉપર લઈને હું બેઠો. આવાજ નથી ખૂટતા. રાડલાય મચ્છર પાડ્યા જોવો, એની માથે જ નકડા રખડે, મારી માથે રખડે. રાડલાય મચ્છર પાડ્યા ભાઈ, હું ગલુડિયા પાડું, રાડલો કે હું મચ્છર પાડું. રાડલા ઓલું બેસણું બેસણું બેસણું.
કાયલા કાયલા કાયલા
ઓ my God, રાડલો ઉભો રહી જાય કે હાલો ફોટો પાડવાનો મારો. મારી માથે ઉડે કે નહીં?
નહીં, તારી માથે નું ઘર મેં જાય બનાવ્યું ઉડા.
હા, મેં બનાવ્યું એમ હું કહી શકું ને. અમે ક્રિકેટ રમતા હતા ગાઈસ, પણ બોલ એને બે બે ત્રણ વાર કેટલી વાર દડા વયા ગયા હે. એક વાર તો એને સરકારીમાં બોલ નાખી દીધો, પછી સ્માઈલી વાળા દડે રમતા હતા ને નંદુમાન ગેલેરીમાં બોલ નાખી દીધો. તો હવે સરકારીમાં અમે બી દડો લેવા જાહું. ચાલર થવા માંડીએ, દીવાબત્તી કરવાનું બાકી છે. જો આ જો ત્યાં ધીંગાણા કરે, ધરમના ધીંગાણા ઢીલ કરમાં તું અત્યારે. મરચા હુકાય રાડલાના, રાડલો અહીંયા મરચા હુકવવા આવે.
અને જો ખાવશો નહીં
ખાતો એ મરચું મોઢામાં નાખ્યું ગાય જાણે. ઓ આવું ના જેવું લાગે છે, ઓલો કૂતરો ન વાંથી કાઢતો એવું લાગે છે.
કૂતરો ને આમ
નોટી હો રા કે કતઈ કતઈ ઝેર.
સદી મારી નાખે સદી.
હું સડી મારી છે કોકને મોઢા ઉપર ચડી મારી છે મારી ગાડીને, એમ જવા દે મારી હું તારી. હાલો ગાઈસ, તો દડો લેતા બી અમે પછી આગળ કરીએ વાતચીત. ગાઈસ, અમે અંધારામાં આવ્યા સરકારી નિશાળમાં બૂટ બૂટ નથી થતું રાટલા.
હા, ચંદુ સાહેબ આવે.
કોણ બોર્ડમાં શું લખેલું છે? વિપુલ તેરી કાયા કાલી. એ મરી ગયો દરો. પાણી પી લે ને. જો ભાઈ અત્યારે લાઈટ દરો રાખવાનું છે, રહી જાય એમાં.
આ રોડો કાઢવાનો.
આ આપણું શૂટનું લોકેશન, અમે બધા વિડીયો અહીંયા જ ઉતારીએ. હાલો બહાર જાય, કારણ કે અહીંયા બહુ ડરાવની જગ્યા છે. રાતલો ખોટો બીજા ને રાતે. હાલો anniversary નું શું છે?
પ્રસાદ.
કોરે કોરી એનિવર્સરી ગઈ હાવ.
એ કઈ મૂક્યું?
મૂક્યો તો ખરી ફોટો, એ વોટ્સઅપમાં મૂક્યો, Instagram મૂક્યો, બધે બધે ફોટો મૂક્યો.
મૂકો કામ. હા, મેલો ફોટો મેલો.
પોતાના ભાઈ જ એવા ગુરુવાર નીકળો આવી છે.
મૂકો ફોટો કા
ખર્ચો એના ભાગમાં જ લખેલો નથી.
મીકો મીકો લી જાતર ખાવી થોડા થોડી.
હાલો ભાઈ લ્યો, ચોરા ચોરા ફરી.
કેટલા ની આવે? 20 રૂપિયા. કેટલા ની આવે?
એ 20 રૂપિયા 30 રૂપિયા હો કેટલી 100 ગ્રામ થઈ ગઈ ડોહી. હા, એટલા 30 રૂપિયામાં એનિવર્સરી બતાવી છે.
30 રૂપિયાનો થોડો પડી આવી જાય. આ લી 150 રૂપિયાનો આ હાસો આખો મોટો મોટો બંબો. બાપ દાતર હોય. હા,
ચોકલેટ
ચોકલેટ નો
ચોકલેટ બોકલેટ કાંઈ નહીં. આને તો હાવ કોરે કોરામાં જ પતાવવું હોય બધું.
ખાય એટલે દાણા વધારે કાનું ભેગા દાણા ખાઈ લેજે
એની anniversary નો હે ને મેન પ્રશ્ન તને પૂછી લઉં હું
હું.
કે તમે અરેન્જ મેરેજ કર્યા હતા કે લવ મેરેજ કર્યા હતા?
હે
આ બધા બધા પૂછે ને લગ્ન હોય તે, અરેન્જ મેરેજ કે લવ મેરેજ?
ઓરેન્જ મેરેજ એટલે હરખા જ લગન નહીં.
તને એ નથી ખબર?
ઓરેન્જ મેરેજ હો ભાઈ. હા
મેન અને મોટિવ ક્વેશ્ચન શું હતું? અરેન્જ મેરેજ
હા હા,
હે? એને એ ખબર નહીં અરેન્જ મેરેજ એટલે હું.
મને શું ખબર પડે તાને
અરેન્જ મેરેજ જ હતા કે? સાચા આજુ કહેજો બધા
સાચા તો એમાં તો હોય ને કઈ નો ન્યા
બધાને. અત્યારની જનરેશનને ન કરાય ને મમ્મી અરેન્જ મેરેજ, કે અરેન્જ મેરેજ જ કરાય બધાને. મા બાપ જોતા હોય એ લગ્ન કરાય કે મા બાપ ન જોવે એવા લગ્ન કરાય?
ન મને ખબર પડે. જો એ મા બાપ જોવે એટલે લગ્ન કરાય હો. હા, મા બાપ જોવે ઈ તો સારું.
મારે નાની મન પૂછવું જોઈએ.
ના, પૂછી લેજો, ઈ લગ્ન કરાય હો.
ફાઇનલી ગાઈઝ એ તો ખબર પડી ગઈ કે અરેન્જ મેરેજ કર્યા હતા મારા મમ્મીએ પ્લસ પપ્પાએ.
ના ના, સાફ થઈ ગયો એટલે
તો હાલો હવે આજ તો ક્યાંય ન લઈ ગયા, કાલે આપણે ક્યાંક જવાનું છે. તો જો કે પરમદી કોકના લગ્નમાં જાવ ને મને એમ છે એમાં વારી લે કે હાલો આમાં ખાઈ લઈએ.
લગ્ન એમ જ હોય ને.
ગાઈસ, આપણા માટે મમ્મીએ anniversary નું ગિફ્ટ તો કાંઈ આપણે ગિફ્ટ તો ભાઈ કાંઈ જોતું ન હોય, આ તો બસ જસ્ટ મજાક કે તો ગિફ્ટ તો મારા માટે મારા મમ્મી પપ્પા જ છે મોટું. ચોરાફરી લઈ આવ્યો હું. હાલો જી, હવે ખાય આપણે ચોરાફરી, કારણ કે અંદર જઈને કોઈ અવાજ આવે ફૂલ. ગાઈસ, ભેળનો પ્રોગ્રામ એ બાકી કહેતાય નથી, એ ઘરના કેવા હે એમ નથી કહેતા કે સામે વાળા રહે તો થોડુંક ભેળ બેડ હે તો કહીએ કે આયા આવો. મજાક કરું એમનો અમદના પ્રિતેશ તો જો ભેળ આટોથી આવો હું કે મજાક કરું ખાલી, જસ્ટ કિડિંગ. જો ભાઈ, આની તો ગુડ નાઇટ થઈ ગઈ છે. સો જાઓ બચ્ચું, સો જાઓ. જો કોક આમાં દૂધ પાયું લાગે, તૂટેલું હોય ને કઈ કાકાઓ. ગુડ મોર્નિંગ ચીતોસ, કપીટર્સ, ઓ કપીટર્સ ઉઠતા નથી. જો તો ઇગ્નોર મારે ગાઈસ, ખુલ્લા ઇગ્નોર મારે મને ખુલ્લા. તો હું એમ કેતો હતો કે ભાઈ આજે તો ગુરુવાર ને મારા મમ્મી પપ્પા બે ગુરુવાર રહીએ ને, એટલે ગુરુવાર રહ્યા હતા, એટલે બાકી અમે ક્યાંક જાત બહાર જમવા બમવા. બાકી તો આજે જો ફૂલ મોજ. હાલો હવે ભાઈ હુઈ જાય. હું તો હું કહું હુઈ જવાય, હવે ટાઈટ નો પવન બવન ગદનો બહુ હે. હું તો કહું આપણે હુઈ જાય. આ ગલુડિયા બલુડિયા હુઈ ગયા હે. anniversary આમને પૂરી થઈ. મજા આવી, મજાક કરું ગાઈસ. ઓકે, તો vlog ને કરી દે અહીંયા એન્ડ. આ બાજુમાં તો આજે હાલવાનું જ છે, હજી ભેળનો પ્રોગ્રામ બાકી છે. ગદનાજી નાચે ને હારી પેટ નાચે, તે હવે ભૂખા હતા ગદના ભેળું દાબશે એમ જ્યાં પછી વચ્ચે ની ઓલો ઘરે લઈ જાય પાણીપુરી હજી બનાવવા આવ્યો ની સિસ્ટમ એવી હોય. હમણાં ભેડું દાબશે બધા બહાર આવી આવીને હારી પેટ. ઓકે, તો આપણે તો ચોરાફોરી ખાઈ લીધી છે. એવું નહીં ખાલી આજે મારા મમ્મીની રહ્યા હતા ને મેં કઈ જમ્યું નહોતું, આજ ચોરાફરી મેં કીધું ખાઈએ અને હવે હુઈ જાય. ચોરાફરી ખવાઈ ગઈ છે અને ટાઈમ થઈ ગયો હુવાનો. તો મળીએ કાલે નવા vlog સાથે. બાકી આ vlog like કરવાનું ભૂલતા નહીં ને કમેન્ટમાં મારા મમ્મી પપ્પાને હેપી anniversary વિશ કરી દેજો ગાઈસ. ઓકે, તમારા અંકલ આંટીને. ઓકે, ગુડ નાઇટ ગાઈસ, ચીતોસ, સુઈ જાઓ શાંતિથી, સ્વીટ ડ્રીમ્સ. ઓકે.